જોશના મને સ્ટેપ શીખવાડે ફર્સ્ટ કેવી રીતના તો પેલા
તમને આવડ આવડશે તમને? બહુ માથાકૂટ કરી લીધી પણ આવડતું જ ના.
ખોપડી છે એ અહીંયા મોઢે સડાવ્યો, જબરો મોઢે સડાવ્યો. એકલી એકલી જોઈને તને હરમ આવી જોઈએ, મને મૂકીને એકલી ખાઈ લીધી. તને એમ નહીં છે કે હું ભાવેશને બોલાવી જાઉં?
એટલે
એ કમેન્ટ કરીને કે ભાઈ જોશનાનું શરીર પ્રમાણે તમને શું લાગતું હશે, બે ત્રણ રોટલા ખાઈ જતી હશે કે?
તો જો આજે આપણે બનાવવાના છે થેપલા અને સેવ ટમેટાનું શાક. એવું નથી,
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જો કે મારા બ્લોગ જોતા એ બધા મજામાં જોઈને મોજમાં જ રહેજો. તો જય દ્વારકાધીશ, જય મા મોગલ. નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત કરું છું. અત્યારે વાગી ગયા સાડા આઠ અને ભાઈ અત્યારે જોશનાએ તો સાફ સફાઈનું કામ ચાલુ કરી દીધું છે ને આપણે નારળીની અંદર ટાંકો આવી ગયો છે, તેમાં દવા છટાવવાની છે. આજે ટ્રેક્ટર આવે પહેલાં આપણે જમવાનું છે ને જમવા માટે જો મારા મમ્મીએ લઈ લીધા છે ધાણા. મમ્મી કેવાનું શાક કર્યું?
રીંગણા ભરેલ બનાવવા.
ભરે રીંગણા. તો જો ભાઈ, તો ફેમિલી જો જોશનાએ તો ભાઈ જોવું તો ખરી તમે આ ખોખાના ઢગલા કર્યા અને એટલા ખોખામાં ભર્યું હું એ તો કે તો મને નથી ખબર આજ સુધી કે મારા રૂમમાં ત્યાં એટલા ખોખામાં ભરી ભરીને રાખ્યું હું.
આમાં કાચના ઠામો જ છે.
તો આ બધા એમ ડેકોરેશનમાં ભાઈ કાંઈ જે ન હોવા જોઈએ મને કે આ
હોવા તો છે પણ નકુભાઈ છે ને કઈ કરવા નથી દેતા, મેં ભરીને મૂકી દીધું.
બધી બાના છે, કાંઈ નહીં ફેમિલી. એને બર પડે એને મૂકવાના. પછી મને ખબર છે શું થાય ખબર છે કે કાચના બારે બધું મૂકી હતી કે સાફ કરવા પડે ને કે ધોવા પડે ને, એના કરતાં એક આ ખોખામાં ભરીને મૂકી દઉં તો ઉપાધિ જ નહીં. એમ કહી દે ને ભાઈ તું યાર.
નહીં, એવું નથી,
તો તો કેવું છે લે કે
નકુભાઈ છે ને કામ ન કરવા
બસ બસ બાના રહેવા દે. તો હવે જો ફેમિલી કહેતી હતી ને કે મારે બે રૂમ કરવાના છે, તો આ રૂમમાં મારો હવે છે બહુ જો છે ને એટલું બધા અહીંયા અહીંયા ડેકોરેશનમાં ફૂલ ને બધી રાખ્યા હતા. બાકી આ બધીમાં તો અહીંયા ભરી ભરીને બધી ખોખા જોતો ખરી આ બધી, આ જો આ જો આટલા બધી ખોખા ભરીને રાખ્યા. હું હું વસ્તુ રાખી તો મને નથી ખબર પડવા દેતી ગજની કે આમાં હું ભરીને રાખ્યું. એટલે આમ ડેકો
લાગ લાગે મસ્ત જ.
તમે ડેકોરેશન માટે રાખતી હોય તો
એ હવે ડેકોરેશન પાછળ ફેલાય.
ભાઈ ફેમિલી તમે કમેન્ટ કરીને કહો યાર, આ બધી કાચની વસ્તુ જે સારી સારી હોય ડેકોરેશન માટે રાખવી જોઈએ કે નહીં યાર? તો ફેમિલી અમે તો છે ને નારળીમાં ભાઈ ઓર્ગેનિક કોઈ પણ જાતની છે ને ભાઈ પેસ્ટિસાઇડ દવા છાંટતા જ નથી. કહું પણ આપણે તો વારે વખતે આ દૂધ ને ગોળ ને એવું જ રાખીએ નહીં.
એટલે એમાંનું રિઝલ્ટ બહુ સારું મળે છે અને દવા પણ કામ કરે, પણ દવા કામ કરવામાં ફલીકરણ પાછું છે ને નારળીનું એનું કટિબંધ થઈ જાય છે, એટલે કે એનું જે ખરવાનું પ્રમાણ ને આને તેને એવું વધી જાય. આ થોડી કાળજી વધારે લેવી પડે છે. અને બાકી તમે ગૌમૂત્ર, એની અંદર તમે ગોળ, અને દૂધનો પ્રવાહ મારો ને તો એનાથી નારળીની અંદર અમારે તો રિઝલ્ટ મળે જ છે અને સારું છે એનાથી.
એટલે ફેમિલી અમારે બધું ઓર્ગેનિક જોઈએ. અમારે જો શાકભાજી બધી હોય ઘરનું, તમે ઘણા બ્લોગમાં જોતા હોય છે, જે રીંગણા ના ને તેને બધી હોય છે, પ્યોર ઓર્ગેનિક જ રાખીએ અમે. એટલે બાકી ઘણા લોકો આમાં જે અત્યારે લીવન્સને પેસ્ટિસાઇડને ઘણી ખરી દવા અલગ અલગ માખીની આવે છે, તો ઘણા ખરા અલગ અલગ મારે છે, પણ અમે વારે વખતે આવું પપ્પા કે એવું આપણે ઓર્ગેનિક જ કરીએ છીએ, એટલે જેથી કરીને આપણે કોઈ સાઈડ ઇફેક્ટ ના કરે. એટલે આજે બહુ મોડું જમવાનું થઈ ગયું, સાડા બાર વાગી ગયા છે ને. આ જો એકલી એકલી જો ને તને હરમ આવી જોઈએ, મને મૂકીને એકલી ખાઈ લીધી. તને એમ નહીં છે કે હું ભાવેશને બોલાવી જાઉં?
કેટલી વાર બળકા હતા?
કેટલી વાર બોલાવ્યા ત્યાં?
ચાર વાર.
હાવ ખોટી છે ભાઈ. હું નક્ષને રાખતો તો મને કે પહેલાં તમે નક્ષને રાખો એ કે પછી કે હું જમી લઉં ને પછી કે તમારો વારો, જ્યાં સુધી નક્ષને રાખો. જો કે મારી મમ્મીએ વહેલું જમી લીધું, એટલે હવે કોઈ તે હજી ખાય ને. જો આમ તમે જોવ તો ખરી લાડુ અને આ બે ત્રણ રોટલા તો ખાઈ ગયા છે. તમે લોકો કમેન્ટ કરીને કહો જોશ એ સૂકું શાક છે, એટલે તમે લોકો એ કમેન્ટ કરીને કે ભાઈ જોશનાના શરીર પ્રમાણે તમને શું લાગતું હોય છે, બે ત્રણ રોટલા ખાઈ જતી હશે કે નહીં?
લાડવો છે. પાંચ.
તમે બધા કમેન્ટ કરીને કહેજો ભાઈ જોશના શરીર પ્રમાણે તમને શું લાગે, બે રોટલા જોતા છે કે ત્રણ? ત્યાં હું જમી લઉં, તમે કમેન્ટ કરી નાખો. ફેમિલી અત્યારે વાગી ગયો છે દોઢ અને આ આ તમને વાત નહીં માનો તે આ છે ને આ આ ખોપડી છે એ અહીંયા મોઢે સડાવ્યો, જબરો મોઢે સડાવ્યો રડીને મને અત્યારે જો તમે ગામમાં લઈ ગયો, બિસ્કીટ એ કે મારે ખાવું ન ખાવું, મેં એક બિસ્કીટ તોડીને આપ્યું, જો એટલું ખાધું, પછી નાખી દીધું. ભાઈ ખાની ભાઈ એ આ બધી મોઢે છે ને આના ધંધા છે આ જોશનાના. જોશના આ
છોકરાઓને જ મોઢે ચડાવવાના હોય ને. આપણે નાના હતા ત્યાં આપણે ન જીદ કરતા.
આ ભાઈ મને તો ખબર, મારા મમ્મી તો કહે કે હું તો બહુ ડાયો હતો, એ કે ગમે ત્યાં બેઠો રહેતો.
કાંઈ નહીં, પપ્પાને પૂછો તો પપ્પાને પૂછો તો ખબર પડે.
પણ જોશનાના મમ્મી છે ને મને બહુ કહેતા હોય, હું જ્યારે જાઉં ને કે અમારી જોશના બહુ વાયડી હતી. કેમ કે કેમ કે છે ને જોશનાની છ ભારું છે ને એમાંથી સૌથી નાનામાં નાની જોશના છે, બરાબર.
આ મમ્મી છે, આ મમ્મીને પૂછી લો.
એટલે કે બહુ વાયડી હતી ને બહુ લાઇટકી હતી ને કોઈનું માનતી નહીં. પણ હું મોટો હતો ને એટલે હું તો બહુ ડાયો હતો, પણ અમારો આ અમારો આ ખોપડી જવા દો તમે, એ પણ મેં કીધું એમ અહીંયા જ મોઢે ચડાવ્યો.
હા હા હા
એટલે તમે ભાઈ છે ને કોઈ નાના છોકરા હોય ને તો પહેલેથી ને મોઢે ન ચડાવતા, બાકી પછી તમને છે ને બહુ સાંભળે છે કે આ ગદના આના કરતાં બે ત્રણ મારીને સાણમનો બેહાડી દીધો તો બરાબર છે.
હા મમ્મી.
એટલે છે ને આ જોશના મને કંઈ કહેવા નથી દેતી, બાકી આને તો હું સરખો કરું પણ આ તો ફેમિલી યાર એક લપ ક્યારની હાલે છે કે ભાઈ હમણાં મેરેજની સિઝન આવશે, તમને ખબર છે ને હમણાં થોડાક સમયની અંદર બીજા મહિનામાં હમણાં એકવીસ બાવીસ તારીખે ભરપૂર બધીમાં મેરેજ છે, બરાબર.
હા,
અને મારા મામા ત્યાં છે, જોશનાને બેન છે, એનો દેરને દેર પરણે છે, એટલે મેરેજ બધીમાં છે ને હારું આપણે રમતા આવડે નહીં, હારું દાંડિયા રાસમીને આપણે કોક એમ કહે કે હાલો બે ત્રણ બે આટા મારો તો શું કરે. તો જોશના મને ક્યારની મને સ્ટેપ શીખડાવે તો મારું ભેરું થતું નથી. એટલે આપણે જોશના કેવી રીતના સ્ટેપ રમે ને કેવી રીતના શીખડાવે ને હું જોઉં તો પછી જો કંઈક સારું લાગે ને તો હું એ કરું, તો તમે મને કહેજો કે મારાથી સારું થયું કે નહીં. તો ફેમિલી ફાઇનલી હવે આપણે આવી ગયા છીએ ખેતરની અંદર ને ભાઈ જોશના મને સ્ટેપ શીખવાડે ફર્સ્ટ કેવી રીતના, તો પેલા તો ભાઈ શીખવાડી તો અમને ખબર પડે.
તમને આવડ આવડશે તમને? હું રમું તમારે રમી નાખ.
હા તો હાલ તું પેલા કે મને કેવી રીતના સ્ટેપ. હા તો મને તું કે તો ખરી પેલા કેવી રીતના સ્ટેપ.
હા તો હું આમ રમી તો મને જોઈને તો આવડશે ને.
હા પણ તું આમ હું તું કર તો પછી હું તને ફોલો કરું ને.
હાલો આમ આમ ફરતું જાવું, આમ ટાટિયા કરતું જાવું.
હા કરજો. હા એવી રીતના એમ.
હાલો હવે હવે રમો જી.
એટલે ભાઈ અહીંયા તો બે બે વાર આમ આમ કરીને કરી દીધું કે લ્યો એમ મારે કેમ ભેરું કરે.
લો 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 લો
જો ફેમિલી એ એ કેવી રીતના તો કરે, આમ કે આમ આમ કંઈ કરવાનું એમ કે.
હજી આમ. હા
એટલે આ મારાથી છે ને જે પાછળ આપણે ઓલું હોય ને જે આમ શું કે પગ હોય ને એને હું હું જો પેલા તો તમને ફેમિલી એક વાત કરું કે જ્યારે
પેલા આગળ હાલો. હા બસ, હા એમ હું તમને જેમ કહું હાલો આમ.
કેમ આમ, હા હવે આમ
હા આગળ. હા પછી તાલી પાડીને આમ ફરી જવાનું પાછળ પાછળ ફરવાનું હોય.
તો પેલા પાછું મને શીખવાડે એક મિનિટ.
હાલો તો મેં તમને શીખવાડ્યું એમ ચાલુ કરી દો.
તો પેલા ફેમિલી જો જ્યારે ટૂંકમાં અમારા મેરેજ હતા ને ત્યારે મેં ટૂંકમાં હે ને ખાલી બે રાઉન્ડ માર્યો તો પણ મમ્મીએ મને બહુ વાહે લાગ્યા હતા કે બધા શું કે કહેવાય ને કે ભાઈ તારા જ લગ્ન છે ને તારા દાંડિયા રાસ છે કે.
હવે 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 જો તમે રમ રમતા શીખો ને તો હું બ્લોગમાં આવી, બાકી બ્લોગમાં હું નહીં આવું.
હા એટલે ફેમિલી ત્યારે મેં બે આટા માર્યા હતા. એ પણ કેવી રીતના બે આટા માર્યા ખબર છે તમે? કેસેટ હતી અત્યારે પેનડ્રાઈવની અંદર છે જ ઓલરેડી, પણ મેં ખાલી આવી રીતના માર્યા હતા કે આમ બધા હાલતા હતા ને હું ખાલી આમ જો આમ કરી આમ હાલે ને આવી રીતના મેં આમ આમ કર્યું હતું, બરાબર.
એમ નહીં, મેં તમને શીખવાડ્યું ને એમ રમો.
તો જોશના કંઈક મને ક્યારે એમ કહે છે કે બે પગ પેલા આઠ પગ કંઈક આમ આગળ લેવાનો, પછી કેમ કરવાનું, પછી આમ આગળ, પછી પાછું આમ પાછળ, પછી પછી આમ ફરી જવાનું.
હા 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 આગળ આવો. હા પછી આમ આમ ફરી જવાનું આખું, તમારે આખું ફરી જવાનું.
એટલે ભાઈ પેલા
બહુ માથાકૂટ કરી લીધી પણ આવડતું જ ના.
તો ભાઈ ક્યારની વાત છે, લગભગ અમે અડધી કલાક કલાક બે મથ્યા, બરાબર. બ્લોગમાં થોડુંક જ લીધું છે પણ મને બહુ ઘણા બધા સ્ટેપ જોશના શીખવાડ્યો, બરાબર.
હવે હવે જો હવે તમને આવડશે નહીં ને તો હું છે ને બ્લોગ ઉતારી જ નહીં,
હમ એટલે ફેમિલી હજી મેરેજની થોડીક વાર છે ને કે હું જોશના શું કહું કે આપણે ક્લાસ કરી આવીએ, હું શીખી આવું બીજું શું.
એ ગમે ત્યાં શીખવા જાવ.
એટલે હવે ફેમિલી એ જ કરવું પડશે, બરાબર. મને મને આવડતું નથી એટલે હવે જો
બાકી જો બીજા મહિનાની અગિયાર તારીખે આવડી જ જવું જોઈએ.
ત્યારે મારા મામાની છોકરીના મેરેજ છે ભાઈ, એટલે ભાઈ હવે મારે કંઈ કરવું જ પડશે, ભલે એની અંદર ક્લાસ કરવો પડે, બાકી ક્લાસ કરી નાખવાનું થાય ને આપણે શીખી જ લેવાનું થાય.
આપણે બેને ભેગું રમવાનું છે. તો જો આજે આપણે બનાવવાના છે થેપલા અને સેવ ટમેટાનું શાક. તો આપણું સેવ ટમેટાનું શાક રેડી છે અને આપણે થેપલામાં નાખવા ધાણા ભાજી મોરી લીધા અને અહીંયા આપણે મરચાંનો સંભારો કરી લીધો. અહીંયા આપણે નક્ષભાઈ હાટું ખીચડી બનાવી લીધી અને દૂધ જો ગરમ કરવા મૂકી દીધું. અને અહીંયા છે આપણું સેવ ટમેટાનું શાક. અને મારા પપ્પાના માસીનો છોકરો છે, એના છોકરાના લગ્ન છે, તો એને કપડાં લઈ લીધા, લગ્નની ખરીદી બધી કરી લીધી. તો સાંજે કપડાં જોવા જવાના છે, તો સાંજે કપડાં જોતા આવીએ. અને અટાણે મમ્મીને અટાણે મારા મમ્મી ને મારા પપ્પા બે નક્ષને લઈને રમાડવા ગયા. અહીંયા મારા ફઈ છે એની ત્યાં. તો નક્ષભાઈ આવે એની પહેલાં આપણે લોટ બાંધી લઈએ. તો જો હું રામફળી મેરે આવીને આમાં મને કેટલા બધી રામફળ પાકેલા દેખાણા. તો કે ભાવેશ તો ક્રિકેટ રમવા ગયા, તો આમાં છે ને રામફળ પાકેલા છે. આજ તો ભાવેશ તો છે નહીં, તો આપણે તોડી દઈ. એટલે આ તો રામફળ મારે તોડવાના છે, તો હાલો રામફળ તોડી લઉં અને પછી બતાવું કેટલાક નીકળે. તો જો આપણે રામફળ તોડી લીધા. આજ તો હું રામફળી ઉપર ચડી હતી, કેમ કે ભાવેશ નથી. તો જો આ પાંચ રામફળ છે, આ ત્રણ તો પાકેલા છે, આ બે કાચા છે. તો હવે સાંજે જમી અને નિરાંતે નવ દસ વાગે ખાવું રામફળ. તો આ તો રામફળી ઉપર ચડીને કોઈ હતું નહીં એટલે વાંધો નહીં, એવું ન કરે બધા ખીજાય કે રામફળી ઉપર ચડાય. બાકી મને તો બહુ ઝાડવે બહુ ચડવું જોઈએ. હું જો કેટલી ઊંચી રામફળી છે. તો કોઈ આ જમરૂખડી ઉપર જમરૂખ આંબા હોય ને તો પણ ભાવેશને કહે કે તું આંબી દઈને ખાવા હોય તો, બાકી મને કોઈ સડવા દે નહીં. તો હાલો તો હવે રસોઈ બનાવી નાખીએ.
ફેમિલી, આપણે રમીને પૂગી જાય. હવે થોડુંક મોડું થઈ ગયું પણ આવી જ ગયા. જોશનાનો ફોન આવ્યો હતો કે અહીંયા ટિફિન થઈ જાય, પણ હવે એના જેવું કોણ થાય એ માટે થઈને જો અહીંયા હવે આમ જોશના બનાવે છે મસ્ત મજાના ગરમા ગરમ. તમે એને અહીંયા કહી તો દીધું કે આજે હું થેપલા બનાવું છું કા ભાઈ થેપલા હવે અહીંયા એટલો સ્ટોક સ્ટોક કરીને
તો તમારા હાટુ હું ટિફિન લઈને આવતી હતી હું.
એ તો ભાઈ હવે અમને ખબર છે. એટલે અહીંયા એટલો છે, એટલો સ્ટોક બની ગયો. હાલો સેવ ટમાટર શાક લઈ આવું, જમી લઈએ કા.
હા.
તો ફાઇનલી ફેમિલી, હવે હું જમી લઉં છું. તમને આમાં આજનો બ્લોગ કેવો લાગે કમેન્ટ કરીને જરૂર જણાવજો. ચેનલમાં તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. તમારા નાના ભાઈને સપોર્ટ કરતા રહેજો યાર. ટાટા.